મહાનગરપાલિકાએ 700 જેટલા મિલકતધારોને નોટિસ આપી છે. 30 વર્ષની રહેતા લોકોને એકાએક નોટિસ અપાય છે. સિંગણપોર ચાર રસ્તા વિસ્તારના લોકોને અપાય છે નોટિસ. સ્થાનિકોએ જે વધારાનું બાંધકામ કર્યું હોય તેને દૂર કરવાની નોટિસ આપવામાં આવી છે. 7 દિવસમાં બાંધકામ દૂર કરવા માટેની નોટિસ અપાય છે. લાઈન દોરીને અમલ દિવાળી બાદ કરવાની રજૂઆત કરી છે. નોટિસના કારણે 200થી વધુ ઘર, ફ્લેટ સહિત 700 મિલકતોને અસર થશે. પથારી વશ પતિ સાથે એકલા રહેતા વૃદ્ધાનું આ દર્દ સામે આવ્યું છે. નોટિસ મળતા પરેશાન વૃદ્ધાએ આપી આત્મહત્યાની ચીમકી. તો આપ જુઓ, લાઈન દોરીનો અમલ દિવાળી બાદ કરવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે. 200થી વધુ ઘર અને ફ્લેટ સહિત 700 મિલકતોને સીધી અસર થશે. જે નોટિસ આપવામાં આવી છે તેને લઈને 200થી વધુ ઘર છે તે લોકોને અસરો થશે. નોટિસ મળતા જ પરેશાન વૃદ્ધાએ આત્મહત્યાની ચીમકી આપી છે. પથારી વર્ષ તેમના પતિ છે અને તેમને લઈને ક્યાં જાય, આત્મહત્યાની તેમણે ચીમકી આપી છે. વૃદ્ધાનું આ દર્દ સામે આવ્યું છે.
સુરત મહાનગરપાલિકા દ્વારા સિંગણપોરથી લઈને નારાયણનગર સુધી વિસ્તારમાં આવતી 700થી વધુ જે મિલકતો છે તેમને નોટિસ ફટકારવામાં આવી છે. આ તમામ જે મિલકતો છે તે દબાણ કરતા હોવાને લઈને લાઈન દોરીમાં આવતી હોવાના કારણે આ તમામ જે મિલકતો છે તેનું ડિમોલિશન કરવાની નોટિસ આપવામાં આવી છે. ત્યારે સ્થાનિક જે લોકો છે તે લોકોમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આપની સાથે સ્થાનિક જોડાયા છે. જી, 700 મિલકતોને નોટિસ આપવામાં આવી છે, શું કહેશો?
હવે અમારી 3 લાદી વળી છે, હવે અમે 2 છે, મારા મિસ્ટર પથારીમાં છે, મારા છોકરા જોયા નથી, તો મારે કરવું શું? મારે જવું કાં? આ કઈ ઈલાજ બતાવો? નહીં તો છેલ્લે ઝેરની બોટલનો વારો આવશે, બીજું કશો નથી. આમો વારો નથી, આમો વારો નથી, આમાં કરવું શું?
સાહેબ, સામી દિવાળી આવી રહી છે ને અત્યારે ઓલરેડી ધંધામાં લોકોને મંદીનો માહોલ છે, એમાં અત્યારે સામી દિવાળી આ રીતે ડિમોલ્યુશનનું કામ કરવામાં આવે છે તો એ બહુ ખરાબ વાત છે. અને અત્યારે અમે જે પણ અહીંના લોકો છે એમને બહુ જ ઓછા સમય આપવામાં આવ્યો છે અને જે માપની પણ અમારી એક માંગે છે કે માપણી ફરીથી થાય. ઘણી જગ્યાએ લોકોને એવો રોષ છે કે માપણીમાં પણ ઘણી જગ્યાએ ખોટું થયું છે અને લોકોને થોડો સમય આપવો જોઈએ કે તમે તાત્કાલિક અત્યારે સામી દિવાળી આ કઈ રીતે કરી શકો. દુકાન ઘર લોકોના કપાય છે, લોકો અહીંયા 30-30 વર્ષ જૂના ઘર છે. હવે 30 વર્ષ જૂના ઘરમાં તમે અચાનકમાં લોકોને આવીને એમ કહી દો કે તમે આ કરો તો સાહેબ એ વસ્તુ માટે લોકોને સમય આપવો જોઈએ.
અરજી તો કાલે રજૂઆત કરી છે, સાહેબે સાંભળી પણ છે, નથી સાંભળી એવું નથી, સાંભળી પણ છે. એમણે કીધું છે ફરી વખત આપણે એક વખત જોઈ લેશું. તો અમારું મેઇન કહેવાનું એમ જ છે કે જો ફૂટપાયડીથી અમારું માપે ને તો અમારે કાંઈ કપાણ જ નથી. એની જગ્યાએ ફૂટપાયડીની પહેલી સાઈડ આની કરતાં નાનો રસ્તો છે તો પણ એ બાજુ કપાણ નથી ને અમારી અડધી અડધી દુકાનો વહી જાય છે. આ દિવાળીના સમય ઉપર અમે શું કરવાના? જ્યારે અમારી અડધી દુકાન વહી જાય તો અમે ધંધો શું કરવાના?
ઓલરેડી અમે વ્યાજ ભરીએ છીએ, હવે ધંધો જ તે અમારો વહી જવાનો છે તો અમે શું કરવાના? દુકાન જ તે અડધી અડધી કપાઈ જાય છે. ઓલરેડી ફૂટપાયડીથી 6 ફૂટ મૂકીને પછી અમારું માપેલું છે. જો ફૂટપાયડીથી માપે ને તો અમારું કંઈ કપાણ જ નથી.
અમારી માંગણી એ છે કે ડિવાઈડરથી માપ 12 મીટર આ સાઈડ ને 12 મીટર પેલી બાજુ આવવું જોઈએ. ને અમારી સાઈડ 12 મીટર કોઈ કપાત આવતું નથી. સામેની સાઈડ બધી દબાવાય, એને બચાવવા માટે અમારી સાઈડ નાખ્યું છે.
જે લોકો છે તે લોકોમાં ક્યાંક ને ક્યાંક રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે 30 વર્ષથી અહીં દુકાન અને સ્થાનિક ઘર ધરાવે છે અને એકાએક જે નોટિસ છે તે નોટિસ સુરત મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવી છે, જેને કારણે લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. હાલ તો જે લોકો છે તે લોકો દ્વારા સુરત મહાનગરપાલિકાના મેયરને રજૂઆત કરવામાં આવી છે કે દિવાળી સુધી તેમને સમય આપવામાં આવે કે જેને લઈને અન્ય જે રસ્તો છે તે રસ્તો કાઢવામાં આવે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.